નમસ્કાર, હું છું વ્યંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચના પોલીસ અધિક્ષક મયુર ચાવડાની સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ અધિક્ષક તરીકે ગાંધીનગર ખાતે બદલી. બનાસકાંઠાના પોલીસ અધિક્ષક અક્ષય રાજની ભરૂચ પોલીસ અધિક્ષક તરીકે બદલી. ભરૂચમાં છડી ઉત્સવ અને મેઘરાજા ઉત્સવનું ભવ્ય સમાપન. મેઘરાજાની શાહી સવારી નગરમાં નીકળી. મેઘરાજાના દર્શન અર્થે મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું. ગડખોલ ગામ સ્થિત સરસ્વતી વિદ્યા મંદિર શાળામાં શોર્ટ સર્કિટને કારણે આગ. સદનસીબે શાળા છૂટ્યા બાદ આગ લાગતા 400થી વધુ વિદ્યાર્થીઓના જીવ બચ્યા. ખરચ ગામ નજીક દત્તાશ્રય આશ્રમમાં દેશમાં પ્રથમ વખત 25 વૈદિક બ્રાહ્મણોના મંત્રોચ્ચાર સાથે 5 કુંડમાં શુક્લ યજુર્વેદનું ઘનપાઠ પારાયણ. રોજના 100 શ્રીફળ હોમવામાં આવે છે, સાથે જ ઘીની રોજની 1.25 લાખ આહુતિ. ગુજરાત રાજ્યમાં આઈપીએસ અધિકારીઓની લાંબા સમયથી અપેક્ષિત બદલી આખરે અમલમાં આવી છે. શ્રાવણ માસના અંતિમ સોમવારે રાજ્ય ગૃહ વિભાગે એક સાથે 105 જેટલા આઈપીએસ અધિકારીઓની બદલીના ઓર્ડર જાહેર કર્યા છે. ભરૂચ જિલ્લામાં પોલીસ વડા તરીકે છેલ્લા લગભગ 2 વર્ષથી ફરજ બજાવતા મયુર ચાવડાની બદલી કરવામાં આવી છે. તેમને હવે ગાંધીનગર ખાતે સ્ટેટ મોનિટરિંગ સેલમાં એસપી તરીકેની નિમણૂક કરવામાં આવી છે. ભરૂચ જિલ્લાના કાયદા અને વ્યવસ્થા જાળવવામાં તેમની કામગીરી નોંધપાત્ર રહી છે. ખાસ કરીને ક્રાઇમ કંટ્રોલ અને જુગાર સહિતના અનેક કાયદાકીય મુદ્દાઓમાં તેમણે સખત વલણ અપનાવ્યું હતું. તેમની જગ્યાએ હવે બનાસકાંઠાના એસપી અક્ષયરાજ મકવાણાને ભરૂચ જિલ્લાના નવા પોલીસ અધિક્ષક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. અક્ષયરાજ મકવાણાએ બનાસકાંઠા જિલ્લાના લોકજાગૃતિ, પોલીસ જનતા સમન્વય અને ક્રાઇમ કંટ્રોલ ક્ષેત્રે સક્રિય કામગીરી કરી હતી. હવે ભરૂચ જેવા ઔદ્યોગિક તેમજ સંવેદનશીલ જિલ્લામાં તેમની કામગીરી પર સૌની નજર રહેશે. ભરૂચમાં સમસ્ત ભોઈ જ્ઞાતિ દ્વારા છેલ્લા 250 વર્ષથી પરંપરાગત ઉજવાતા છડી અને મેઘરાજાના ઉત્સવની દબદબાભેર પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. ભાવભેર મેઘરાજાની શાહી સવારી નગરમાં નીકળી હતી. મેઘરાજાના દર્શન અર્થે મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડી દર્શન અને કૃપાદ્રષ્ટિ મેળવી મેળો મહાલ્યો હતો. એકમાત્ર ભરૂચ શહેરમાં સૈકાઓથી પરંપરાગત રીતે સમસ્ત ભોઈ સમાજ દ્વારા શ્રાવણ વદ સાતમથી દસમ સુધી મેઘરાજાની માટીની કલાત્મક ધ્યાનાત્મક પ્રતિમા બનાવી મેઘરાજા તેમજ છડી ઉત્સવની આસ્થાભેર ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ શ્રાવણ વદ સાતમથી મોટા ભોયવાડ સ્થિત મેઘરાજાની પ્રતિમાની સ્થાપના કરી શ્રાવણ વદ દસમ સુધી તેમની પૂજા અર્ચના ભક્તિભાવપૂર્વક કરવામાં આવી હતી. 4 દિવસ સુધી મેઘરાજાને બિરાજમાન કર્યા બાદ સોમવારની સાંજના મેઘરાજાની ભવ્ય સવારીની નગરયાત્રા ધામધૂમથી નીકળી હતી. મોટા ભોયવાડ સોનેરી મહેલથી નીકળેલી મેઘરાજાની શોભાયાત્રા અને મેઘરાજાના મેળામાં લોકમેળાવડો મહલવા ઉમળકાભેર ઉમટી પડ્યો હતો. ડીજેના સાથે મેઘરાજાની મોટા ભોયવાડથી સોનેરી મહેલથી નીકળેલી શોભાયાત્રા તેના નિયત માર્ગ પર ફરીને નર્મદા નદીમાં આનંદ અને ઉત્સાહભેર મેઘરાજાની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. મેઘરાજાની ભવ્ય શોભાયાત્રામાં ચિક્કાર જનમેદની મેઘરાજાના દર્શનાર્થે તેમજ પોતાના બાળકને મેઘરાજાની પ્રતિમા સાથે ભેટાવવા માટે ઉમટી પડી હતી. ભારે આતિશબાજી સાથે મેઘરાજાની શાહી સવારી જે સ્થળેથી પસાર થઈ ત્યાંથી શ્રદ્ધાળુઓ દ્વારા તેમનું ઉત્સાહભેર સ્વાગત કરાયું હતું. મેઘરાજાના ઉત્સવની પૂર્ણાહુતિ સાથે જ ગતરોજ 4 દિવસના ભાતીગળ મેળાની પણ પૂર્ણાહુતિ થઈ હતી.
મેઘ ઉત્સવ શ્રાવણ વદ સાતમ, શ્રાવણ વદ આઠમ, શ્રાવણ વદ નોમ અને શ્રાવણ વદ દસમ એમ 4 દિવસ ઉજવવામાં આવે છે. અને શ્રાવણ વદ દસમના દિવસે સાંજે એમની ભવ્ય વિસર્જન યાત્રા નીકળે છે અને ત્યારબાદ એમનું વિસર્જન નર્મદા નદીમાં કરવામાં આવે છે અને ભોયવાડ ખાતે બે છરીનું મિલન થાય છે. ત્યારબાદ મેઘરાજાની સવારી ભરૂચની અમી દ્રષ્ટિએ દર્શન કરવા માટે લાખો ભક્તો રોડ પર આવીને ઉભા રહે છે અને દર્શનનો લાભ લે છે.
અંકલેશ્વરના ગડખોલ ગામ સ્થિત સરસ્વતી વિદ્યા મંદિર શાળામાં બપોરના સમયે શાળા છૂટ્યાના ગણતરીના સમયમાં એકાએક આગ ફાટી નીકળતા નાસભાગ મચી જવા પામી હતી. ગડખોલ ગામના પુષ્પવાટિકા રહેણાંક વિસ્તારમાં આવેલ સરસ્વતી વિદ્યા મંદિરમાં અંગ્રેજી માધ્યમના પ્રાઇમરી વિભાગના શાળાની બે મજલી ઇમારતના નીચેના વર્ગખંડમાં એકાએક આગ ફાટી નીકળતા નાસભાગ મચી જવા પામી હતી. સદનસીબે આ શાળામાં અભ્યાસ કરતા અંદાજે 400 જેટલા પ્રાથમિક વિભાગના અભ્યાસ કરતા બાળકો છૂટી ગયા બાદ 2:30 વાગ્યાના સમયગાળામાં નીચેના વર્ગખંડમાં શોર્ટ સર્કિટને કારણે આગ ફાટી નીકળી હતી. ગણતરીના સમયમાં આગ નીચેના અન્ય વર્ગખંડમાં પ્રસરી જવા પામી હતી. વર્ગખંડમાં કેટલીક લાકડાની બેન્ચીસો ઉપર ક્લાસબોર્ડ સહિત ઘણી બધી વસ્તુઓ બળીને ખાખ થઈ જવા પામી હતી. સદનસીબે શાળા છૂટ્યા બાદ આગ લાગતા મોટી દુર્ઘટના ટળી હતી. એક તરફ ગડખોલ ગામના રહેણાંક વિસ્તારમાં સાંકડી ગલીઓ હોય આગ બુઝાવવા આવેલ નોટિફાઈડ ફાયર બ્રિગેડને ફાયર ટેન્ડર સાથે શાળા નજીક પહોંચવું શક્ય નહોતું. જોકે સ્થાનિકોએ શાળામાં લગાવવામાં આવેલ ફાયર સિસ્ટમ તેમજ પાણીનો વ્યાપક છંટકાવ કરી આગ પર કાબૂ મેળવ્યો હતો. શાળાના આચાર્યએ જણાવ્યું હતું કે શાળા છૂટ્યા બાદ આગ લાગી હતી અને વર્ગખંડમાં કોઈ જ વિદ્યાર્થી નહીં હતા. શાળાની આજુબાજુમાં આવેલ માધ્યમિક વિભાગમાં આવતીકાલથી રાબેતા મુજબ પ્રાથમિક વિભાગના વર્ગોનું શિક્ષણ યથાવત ચાલુ કરવામાં આવશે.
मैं Sandeep Phogat, principal of Saraswati school. आज लगभग 2 बजे के आसपास हमारे स्कूल में शायद शॉर्ट सर्किट होने की वजह से आग लग गई। बच्चे वहाँ पर नहीं थे। लगभग हमारी उस बिल्डिंग में 400 बच्चे बैठते हैं, लेकिन छुट्टी के बाद ये सब कुछ हुआ। और हमारे स्कूल में जो सिस्टम है फायर ब्रिगेड वाला, वो हमने इनबिल्ट कर रखा था। उसकी वजह से जब तक फायर ब्रिगेड पहुंची, हमने आग को कंट्रोल में कर लिया था। कुछ 10-12 चेयर और थोड़ा सा फर्नीचर का सामान जला है, बाकी जान माल की हानि नहीं हुई है।
फायर नहीं पहुंचने की वजह जो है जो वो है।
फायर नहीं पहुंचने की वजह यह है कि रास्ता जो है वो छोटा है और वहां से वो मुड़ नहीं पाई और कुछ ऐसे व्हीकल्स रास्ते में खड़े थे जिसकी वजह से फायर ब्रिगेड वाले वहां तक अपनी उसको गाड़ी को नहीं लेकर आ पाए।
ભરૂચના ખરજ ગામ ખાતે દત્તાશ્રય આશ્રમમાં 25 વૈદિક બ્રાહ્મણોના મંત્રોચ્ચાર સાથે 5 કુંડમાં શુક્લ યજુર્વેદ ધનપાઠનું પારાયણ દેશમાં પ્રથમ વખત થઈ રહ્યું છે. આ કાર્યમાં રોજના 100 શ્રીફળ હોમવામાં આવે છે, સાથે જ ઘીની રોજની 1.25 લાખ આહુતિ આપવામાં આવી રહી છે. ભરૂચના હાંસોટમાં ખરજ ગામે દત્તાશ્રય આશ્રમમાં શ્રાવણ માસ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો થઈ રહ્યા છે, જે અંતર્ગત સમગ્ર શ્રાવણ માસ દરમિયાન શિવ રુદ્રાભિષેક સાથે પંચકુંડમાં રોજના શ્રીફળ હોમીને આહુતિ આપવામાં આવી રહી છે. આ રીતે મહિનામાં કુલ 3000 શ્રીફળ યજ્ઞકુંડમાં હોમાશે. આ સાથે દરરોજ ગાયના શુદ્ધ ઘીની 1.25 લાખ આહુતિ પણ આપવામાં આવી રહી છે. દેશમાં સૌપ્રથમ વખત શુક્લ યજુર્વેદાંતર્ગત મધ્યાદિન શાખાએ પંચસંધિ માલાયુક્ત ધનપાઠ પારાયણનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં 25 વૈદિક બ્રાહ્મણો દ્વારા પારાયણ કરવામાં આવી રહ્યું છે. આશ્રમના આચાર્ય ભાવિન પંડ્યા અને મનન પંડ્યાની નિશ્રામાં રાષ્ટ્રશાંતિ અને આજની પેઢી વૈદિક પરંપરાથી અવગત થાય તે હેતુથી આ અનોખું ધર્મકાર્ય ચાલી રહ્યું છે. આ અંગે આચાર્ય ભાવિન પંડ્યાએ જણાવ્યું હતું કે હિન્દુ શાસ્ત્રો પ્રમાણે શુક્લ યજુર્વેદના 1975 મંત્રો હોય છે, જેમાં સંહિતા, પદ અને ક્રમ એમ ત્રણ પ્રકૃતિ છે, તો અષ્ટ વિકૃતિઓ છે: જટા, માલા, શિખા, રેખા, ધજા, દંડ, રથ અને ધન. આ આઠને અલગ અલગ રીતે બોલીને ધનપાઠ થાય છે, જેમાં પારાયણથી આસપાસનું વાતાવરણ દિવ્ય અને અલૌકિક બને છે.
ગુરુદેવ દત્ત, જય જય દત્તાશ્રય. દત્તાશ્રય આશ્રમના સંસ્થાપક એવા હું આચાર્ય ભાવિનભાઈ પંડ્યા જણાવતા ખૂબ જ આનંદ થાય કે દત્તાશ્રય આશ્રમમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ યજુર્વેદ ઘનપાઠ પારાયણ, એ પણ માધ્યંદિની શાખામાં અને માલાયુક્ત ઘન. માલાયુક્ત ઘન ખરેખર આ વિદ્યા શ્રૌત વિદ્યા તરીકે ઓળખાય છે અને શ્રૌત વિદ્યા સાંભળવાથી આવે અને કોઈ પણ દિવસ આપણે પુસ્તકોમાં જોઈ શકવાના નથી. આ ગુરુજી એમની પોતાની જીવનશૈલીમાં બધો ત્યાગ કરીને જ્યારે આ 2000 મંત્રો મોઢે બોલે છે અને એક મંત્ર એ 5 પાનાનો હોય છે ને આપણને આ આવરણમાં આ વાતાવરણ જે પંચતત્વથી બનેલું છે તે પંચતત્વમાં મંત્રની અપાર શક્તિ છે અને અપાર શક્તિને એક જ વસ્તુ બાંધી શકે તે મંત્ર. આ મંત્ર શક્તિ દ્વારા દેવો પણ બંધાઈ અને આવી જાય છે. તો આ 30એ 30 તિથિઓમાં આપણે ભગવાન શિવના આવરણને અહીંયા લાવી સ્થાપના કરી આ વિશ્વ કલ્યાણને શાંતિની અનુભૂતિ થાય અને જે દેશો પર આપત્તિ આવી રહે છે તે શાંત થાય તેના માટે અમે અહીંયા આ પારાયણ સહિત 25 બ્રાહ્મણોની સાક્ષીમાં 1 લાખ આહુતિ અને 3000થી પણ વધારે શ્રીફળનો દરરોજ યજ્ઞ કરીએ છીએ અને આ યજ્ઞ થકી આ વાતાવરણમાં ખૂબ જ મોટી ઉર્જા પ્રાપ્ત થાય અને લોકોને દેવમાં શિવ શક્તિનો વાસ રહે, દત્ત ભગવાનની કૃપા રહે અને આજુબાજુના વાતાવરણને તૃપ્ત કરી બધાની મનોકામના પૂર્ણ થાય એવી અમારી ભાવના છે. તો તમે પણ આ બધા આવો, આ મંત્રોને શ્રવણ કરો અને પોતાના સંસ્કૃતિમાં રહેલા વેદનો પ્રચાર કરો એવી અમારી ભગવાનને મનુષ્યગણને પ્રાર્થના. ગુરુદેવ દત્ત, જય જય દત્તાશ્રય.
દત્તાશ્રયમાં હાલ પંચસંગી માલાયુક્ત ધનપાઠ થઈ રહ્યા છે. સામાન્ય રીતે એક મંત્ર બોલતા જે સમય લાગે તેનાથી 10થી અધિક ગણો સમય ધનપાઠમાં લાગે છે. આ આખી શ્રુત પરંપરા છે, જે ક્યાંય લેખિત સ્વરૂપમાં જોવા મળતી નથી. ગુરુ પરંપરાથી બ્રાહ્મણો આ કંઠસ્થ પારાયણ કરી રહ્યા છે. સમગ્ર ભારતમાં 50 જેટલા બ્રાહ્મણો હશે જે ધનપાઠ કરી શકે છે. દત્તાશ્રયમાં હમણાં વિદ્વાન પંડિત કિરણ પાઠક અને તેજસભાઈ આ પાઠ કરાવી રહ્યા છે. દત્તાશ્રયમાં શ્રાવણ માસના અંતિમ દિવસે એક જ દિવસમાં 1.25 લાખ પાર્થિવ શિવલિંગની રચના કરીને દિવ્ય અનુષ્ઠાન કરવામાં આવશે. 1.25 લાખ શિવલિંગના દર્શન માટે હજારો ભક્તો ઉમટી પડશે.
गुरुदेव दत्त। मैं किरण अनिल पाठक, आलंदी, पुणे, महाराष्ट्र से हम यहाँ पधारे हैं और हमारे साथ श्री वेदमूर्ति तेजस भोगायता गुरुजी सूरत अभी वो अध्यापन कर रहे हैं, पाठशाला में पढ़ा रहे हैं और हम भी हमारे पाठशाला में आलंदी में पढ़ा रहे हैं। हम दोनों यहाँ गत श्रावण मास के प्रथम दिन से यहाँ पधारे हैं और यहाँ पंचसंधि माला युक्त घनपाठ का पारायण शुक्ल यजुर्माध्यंदिन शाखा संहिता से करा रहे हैं। ये पारायण भारतवर्ष में पारायण के रूप में प्रथम बार होने जा रहा है और इसका सौभाग्य दत्ताश्रय में भाविन भाई आचार्य जी इनको मिला है। और इस स्थान में नित्य यज्ञ हो रहा है। 1 लक्ष आहुति का यहाँ का संकल्प है और वो आचार्य श्री भाविन भाई द्वारा वो संपन्न हो रहा है और उसके साथ साथ यहाँ पंचसंधि माला युक्त घनपारायण भी संपन्न हो रहा है। ये भी पूरा मास तक चलेगा। और इस जगह पे गत 10 साल से 1 लक्षाहुति का कार्य संपन्न हो रहा है तथा गत 5 साल से हर श्रावण मास में एक एक घन पारण होने जा रहा है। मतलब यहाँ 4 घन पारण पूरे हुए हैं और इस साल विशेष पंचसंधि माला युक्त घन पारण का आयोजन आचार्य श्री भाविन भाई पंड्या द्वारा और मनन भाई पंड्या द्वारा किया गया है।
ભરૂચ વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ભરૂચ જિલ્લા ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા આજે ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી ઝાડેશ્વરના સાંઈ મંદિરથી પ્રારંભ થઈને નીલકંઠ ઉપવન સુધી ઉત્સાહપૂર્વક યોજાઈ હતી. આજના સમયમાં મોબાઈલ ફોન દ્વારા લોકો ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરતા થયા છે, જેના કારણે પરંપરાગત ફોટોગ્રાફી વ્યવસાય પર આંશિક અસર જોવા મળી રહી છે. તેમ છતાં ફોટોગ્રાફી માત્ર રોજગાર નહીં, પરંતુ એક સર્જનાત્મક કળા છે, એવો સંદેશ આ રેલી દ્વારા જનમાનસ સુધી પહોંચાડવામાં આવ્યો હતો. 19 ઓગસ્ટે સમગ્ર વિશ્વમાં વર્લ્ડ ફોટોગ્રાફી ડે મનાવવામાં આવે છે. 1839માં ફ્રાન્સે ડેગેરોટાઇપ નામની પ્રથમ કેમેરા ટેકનિક દુનિયાને અર્પણ કરી હતી. તે દિવસની યાદમાં આ દિવસ ઉજવાય છે. ફોટોગ્રાફી માનવ જીવનની ક્ષણોને સજીવ બનાવીને આગલા પેઢી સુધી પહોંચાડવાનું મહત્વનું કાર્ય કરે છે. આ દિવસ ફોટોગ્રાફીના ઇતિહાસ, વિકાસ અને તેના સામાજિક સાંસ્કૃતિક મહત્વને
યાદ કરવાનો દિવસ છે. ભરૂચ જિલ્લા ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા સમયાંતરે તાલીમ આપવામાં આવે છે, જેથી યુવાનોને ફોટોગ્રાફી ક્ષેત્રે નવા અવસરો મળી શકે અને કળા જીવંત રહી શકે.
આજ રોજ 19 ઓગસ્ટ એટલે વર્લ્ડ ફોટોગ્રાફી ડે તરીકે ઉજવવામાં આવે છે. અમે લોકો છેલ્લા 11 વર્ષથી આ વર્લ્ડ ફોટોગ્રાફી ડેની ઉજવણી કરતા આવ્યા છીએ અને અમારી સાથે ભરૂચ જિલ્લાના જેમ કે અંકલેશ્વર, દહેજ, જંબુસર, આમોદ આવી રીતના દરેક આજુબાજુના ગામમાંથી અને ગામડાઓમાં, નાના નાના ગામડાઓમાંથી અમારી સાથે ફોટોગ્રાફરો જોડાયેલા છે અને આ દિવસે સમગ્ર ફોટોગ્રાફરો એ રેલી ની અંદર આયોજન કરીએ છીએ અને એની અંદર સમગ્ર ફોટોગ્રાફરો ભાગ લેતા હોય છે. તો સૌથી પહેલાં તો હું બધા ફોટોગ્રાફરોનો ખૂબ ખૂબ આભાર માનું છું ભરૂચ ફોટો વિડીયો કમિટી તરફથી. અને બીજા કે અમે લોકો દર 11 વર્ષથી લગભગ ભરૂચની અંદર જ એક નાની નાની ટ્રેનિંગ પણ અમે લોકો ભરૂચની અંદર આ ફોટોગ્રાફરોને આપતા હોઈએ છીએ, તો એની અંદર બી બધા જ ફોટોગ્રાફરો ખૂબ સાથ અને સહકાર અમને લોકોને આપે છે. એ બદલ સૌ ફોટોગ્રાફર મિત્રોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર કેમિકલ વેસ્ટ નાખવાના મામલે રાજકીય તોફાન મચ્યું છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી સંદીપ માંગરોલાએ ભરૂચ જિલ્લા પોલીસ વડાને લેખિત રજૂઆત કરી છે.
વાલિયા તાલુકાના વટારિયા ખાતે આવેલ ગણેશ સુગર ફેક્ટરીમાં ગેરકાયદેસર રીતે હેઝાર્ડ વેસ્ટ લાવીને પ્રેસમડ સાથે મિક્સ કરી કોન્ટ્રાક્ટરો દ્વારા ગેરકાયદેસર વેપાર થતો હોવાનો ખુલાસો થયો છે. આ સમગ્ર મામલામાં ફેક્ટરી મેનેજમેન્ટના મેળાપીપણાનો પણ આક્ષેપ ઉઠ્યો છે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની ટીમ દ્વારા તારીખ 18 ઓગસ્ટ 2025ના રોજ સ્થળ તપાસ હાથ ધરાઈ હતી. તપાસ દરમિયાન ફેક્ટરી પ્રિમાઇસીસમાં ગેરકાયદેસર એસિડિક હેઝાર્ડસ વેસ્ટ મળ્યાની પુષ્ટિ થઈ છે. તેમ છતાં અત્યાર સુધી પોલીસ તરફથી કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી, જેને લઈને ગંભીર ચિંતાનો માહોલ સર્જાયો છે. આ મુદ્દે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી તથા ગણેશ સુગરના પૂર્વ ચેરમેન સંદીપ માંગરોલાએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો જવાબદાર લોકો સામે તરત જ ગુનાહિત કાર્યવાહી કરીને એફઆઈઆર દાખલ નહીં થાય તો કોંગ્રેસ આ મુદ્દે આંદોલનનો માર્ગ અપનાવશે તેવી ચેતવણી આપવામાં આવી છે.
ગણેશ સુગર વટારિયાની પ્રિમાઇસીસમાં ગઈકાલે હેઝાર્ડસ વેસ્ટ જે અતિ એસિડિક મળી આવ્યું છે અને આની પાછળ ગણેશ સુગરના જે સંચાલક મંડળ છે હાલના, તેઓની ભૂમિકા પણ જણાઈ આવેલી છે, કારણ કે જે સુગર ફેક્ટરીના કોન્ટ્રાક્ટર બાયોકમ્પોસ્ટ અને બગાસ મેનેજમેન્ટનું જે કામ કરે છે એવા કોન્ટ્રાક્ટરો મારફત તેઓની આડમાં આ સંચાલકો ગેરકાનૂની પ્રવૃત્તિ કરી અને હેઝાર્ડસ વેસ્ટનો જથ્થા સાથે સુગરની કેટલીક બાય પ્રોડક્ટ ભેગી કરી અને પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે આખી સંસ્થાને હોડમાં મૂકી અને આ ધંધો કરી રહેલાનું ચર્ચાનો મુદ્દો બનેલો છે. પોલીસ દ્વારા આ અંગે નિષ્પક્ષ તપાસ થાય એના માટે પોલીસ વિભાગને પણ હું આગ્રહ કરું છું. સાથે સાથે જીપીસીબીના અધિકારીઓ જે તપાસ કરી રહેલા છે એમાં ટ્રક ક્યાંથી આવી, કઈ કંપનીની ટ્રક છે, ક્યાંથી માલ ભરીને આવ્યો, ડ્રાઈવર કોણ છે, આ હજી તપાસનો વિષય છે અને એના માટે પોલીસ ફરિયાદ આવશ્યક છે. જેથી રાજ્યના ડીજીપીને અને પોલીસ ઇન્સ્પેક્ટર વાલિયાને પત્ર દ્વારા આ અંગે તાત્કાલિક પોલીસ ફરિયાદ દાખલ કરી અને કાર્યવાહી કરવા માટે એમને જણાવેલું છે. આની પાછળ ભારતીય જનતા પાર્ટીના મોટા માથાઓનો પણ દોરીસંચાર છે, હાથ છે અને એના કારણે આમાં ભીનું નહીં સંકેલાય એ માટે ખાસ તકેદારી રાખી અને મીડિયાના મિત્રો મારફત અને સામાજિક જાગૃત આગેવાનો છે તેઓના મારફત ખાનગી રીતે પણ પુરાવાઓ મેળવવાનો પ્રયત્ન કરેલો છે અને એની અંદર સફળતા મળેલી છે. જો પોલીસ તપાસ હાથ નહીં ધરે તો આ તમામ ખુલાસાઓ જાહેરની અંદર રજૂ કરવામાં આવશે. આભાર.
ભરૂચ શહેરમાં નંદેલાવ માર્ગ પર આવેલ રેલવે ગોદી પાસે ફાટક નજીક આજે સવારે એક ઇનોવા કાર અને બે ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ ન થતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
મળતી માહિતી મુજબ રેલવે ફાટક પાસે આગળ ચાલી રહેલ ડમ્પર ચાલક રિવર્સ આવતા પાછળથી આવી રહેલ ઇનોવા કાર બે ડમ્પર વચ્ચે ફસાઈ ગઈ હતી. ઇનોવા કાર ચાલક તથા પાછળનું ડમ્પર ઊભું હોવાને કારણે મોટી દુર્ઘટના ટળી હતી. નંદેલાવ માર્ગ પરથી રોજબરોજ રેલવે ગોદીમાંથી અનેક ડમ્પરોમાં ઓવરલોડેડ માલ સપ્લાય થાય છે. ભારે વાહન વ્યવહારમાંથી પસાર થતા વાહન ચાલકોમાં હંમેશા ભયનો માહોલ રહે છે. આ ઘટનાને પગલે સ્થાનિકોમાં રોષ ફેલાયો છે અને તેઓએ ઓવરલોડેડ ડમ્પરો સામે આરટીઓ તથા તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે.
ઝાડેશ્વર સ્થિત કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરમાં પવિત્ર શ્રાવણ માસના અંતિમ સોમવારે એક અનોખો અને અદ્ભુત શણગાર કરવામાં આવ્યો હતો.
આ દિવસે મહાદેવજીને વિવિધ પ્રકારની ચોકલેટ અને અલગ અલગ બિસ્કિટથી શણગારવામાં આવ્યા હતા, જે ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. શ્રાવણ માસના અંતિમ સોમવાર હોવાને કારણે મહાદેવના મંદિર માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. શિવભક્તોએ આ અનોખા શણગારના દર્શનનો લાભ લીધો હતો અને ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના કરી હતી. આ વિશેષ દિવસે મંદિરમાં મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લીધો હતો. આ સમગ્ર દ્રશ્ય ભક્તિ અને આસ્થાથી ભરપૂર હતું.
ગુજરાત સરકાર દ્વારા સફાઈ કામદારોને અન્યાય થતો હોય, તેમના હક અધિકારોથી વંચિત રાખવામાં આવતા હોય, સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાત દ્વારા આમોદમાં બહુચરાજી મંદિરથી નગરપાલિકા કચેરી સુધી અધિકાર યાત્રા યોજવામાં આવી હતી.
સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાતની અધિકાર યાત્રા આમોદ નગરપાલિકા કચેરી ખાતે આવી પહોંચતા સફાઈ કામદાર ભાઈઓ બહેનોએ નગરપાલિકા પ્રમુખ જલ્પા પટેલના મરસિયા ગાઈ છાજિયા લીધા હતા અને પાલિકા પ્રમુખ હાય હાય, ભાજપ હાય હાય, ગુજરાત સરકાર હાય હાય, ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી નહીં ચલેગી, કોન્ટ્રાક્ટ પ્રથા દૂર કરો દૂર કરો, જય ભીમ, જબ તક સૂરજ ચાંદ રહેગા બાબા તેરા નામ રહેગા જેવા અનેક સૂત્રોચ્ચાર સાથે આમોદ નગરપાલિકાને ગજવી મૂકી હતી. ત્યારબાદ આમોદ પાલિકા સભાખંડમાં મુખ્ય અધિકારી પંકજ નાયક અને પાલિકા પ્રમુખ જલ્પા પટેલ સાથે વાલ્મીકી સમાજ સાથે શોષણ અને અન્યાયને લગતા પ્રશ્નો બાબતે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં કેટલાક પ્રશ્નોના નિરાકરણ માટે મુખ્ય અધિકારી અને પ્રમુખે મૌખિક બાહેધરી આપી હતી. નગરપાલિકા સભાખંડમાં સમસ્ત વાલ્મીકી સમાજના પ્રદેશ પ્રમુખ જીતુભાઈ બારૈયા, ગુજરાત પ્રદેશ પ્રવક્તા મનહરભાઈ રાઠોડ, કારોબારી ચેરમેન હરીશભાઈ મહિડા, મધ્ય ગુજરાતના મહામંત્રી ગોપાલભાઈ સોલંકી સહિત આમોદ નગરપાલિકાના વાલ્મીકી સમાજના આગેવાનો અને સફાઈ કામદારો ઉપસ્થિત રહ્યા હતા.
ચીફ ઓફિસર શ્રી અને પ્રમુખ શ્રી સાથે બેઠક કરતા અમારા સફાઈ કામદારનો એક પ્રશ્ન હતો, એક લઘુત્તમ વેતનનો હતો, તો એ આવનારી સામાન્ય સભામાં તે પ્રશ્નનો નિકાલ કરવામાં આવશે. અને બીજો પ્રશ્ન એક રજાનો હતો કે જે રવિવાર અડધો ટકની રજા હતી અને જે બુધવારમાં, આ બે રજામાં પગાર કપાત કરવામાં નહીં આવે. 30 રોજ છે 30 દિવસ ભરવાના આવે છે અને 31 દિવસ 31 દિવસ. તો આ બંને રજાના જો પગાર જે કામદાર કામ કરશે તેમાં કપાત રજા એકે પણ નહીં રહી. તો આ બાબતે અમે ચીફ ઓફિસર શ્રી અને પ્રમુખશ્રીનો આભાર માનવી છીએ અને અમારા કામદારો જે છે એ નિષ્ઠાપૂર્વક કામગીરી કરશે અને પૂરતી જે મહેનતની કામગીરી કરે છે, આવનાર સમયમાં એને પણ જો પ્રથમ પ્રાયોરિટી આપીને કાયમી કરવામાં આપે તેવી પણ અમારી માંગ છે આમોદના નગરપાલિકાના અધિકારીઓ સાથે.
જી સાહેબજી, તમે આ નિરાકરણ તો જે લાવેલા છે તે મૌખિક લાવેલા છો કે લેખિતમાં લાવેલા છો?
અત્યારે મૌખિકમાં ખાતરી આપી છે, પણ આમાં કોઈ લેખિતની જરૂરિયાત છે નહીં, કેમ કે કામદારો સાથે સંકલન અધિકારીનું, અધિકારીનું સંકલન કામદારો સાથે હોય, એટલે આ કોઈ પ્રશ્ન બને તેવી કોઈ વાત જ નથી અને આમાં કોઈ પણ અધિકારી ફરે તેવી કોઈ વાત નથી. એટલે આ તો નિર્ણાયક બાબત છે. એટલે આ સરકારશ્રીમાંથી દરેક નગરપાલિકાને આપે છે અને આમોદ નગરપાલિકા આપ્યું તેમની માટે અમે આભાર માનીએ છીએ નગરપાલિકાના દરેક સદસ્યના સભ્યનો.
નેશનલ હાઈવે નંબર 48 પર પાનોલી ઓવરબ્રિજ નજીક માર્ગ ક્રોસ કરી રહેલ અજાણ્યા રાહદારીને ટ્રક ચાલકે અડફેટમાં લેતા મોત નીપજ્યું હતું.
નેશનલ હાઈવે નંબર 48 પર પાનોલી ઓવરબ્રિજ નજીક માર્ગ ક્રોસ કરી રહેલ અજાણ્યા રાહદારીને ટ્રક ચાલકે અડફેટમાં લીધો હતો. પૂર ઝડપે જતી ટ્રકના ચાલકે રાહદારીને અડફેટમાં લેતા ગંભીર ઇજાના પગલે તેનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. આ અંગેની જાણ થતાની સાથે જ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વરના Sarvodaya Welfare and Charitable Trust દ્વારા શરીરના દુખાવા તેમજ રોગો માટે હેલ્થ અવેરનેસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
અંકલેશ્વરના સર્વોદય વેલફેર એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિવિધ સેવાકીય કાર્યો કરવામાં આવે છે, જેના ભાગરૂપે શરીરના દુખાવા તેમજ રોગો માટે 9 દિવસનો વિનામૂલ્યે હેલ્થ અવેરનેસ કેમ્પનું આયોજન આંબોલી રોડ પર કરવામાં આવ્યું હતું, જેમાં નિષ્ણાંત તબીબો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કેમ્પનો મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. આ પ્રસંગે સર્વોદય વેલફેર એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ સર્વોદય વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી 9 દિવસ ફ્રી થેરાપી ચેકઅપનું આયોજન કરવામાં આવેલ છે, જેનો સમય સવારે 9:30 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી છે.
ઝઘડિયા તાલુકાના ઉમરલા સ્થિત સોમેશ્વર મહાદેવ ખાતે ઘીનું કમળ બનાવવામાં આવ્યું હતું. શ્રાવણ માસના છેલ્લા સોમવારે સોમેશ્વર મહાદેવ મંદિર ખાતે ઘીના કમળના દર્શનનો લાભો લેવા શિવભક્તો ઉમટી પડ્યા હતા.
શ્રાવણ માસમાં શિવની ઉપાસના માટે ઉત્તમ ગણાય છે. વિવિધ પ્રકારની સેવા, અર્ચના, પૂજા શિવ ભક્તો દ્વારા કરવામાં આવતી હોય છે, ત્યારે મહાદેવને વિવિધ શૃંગારનો પણ અનેરો મહિમા રહેલો છે. ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ગામના સોમેશ્વર મહાદેવ મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસના છેલ્લા સોમવારના રોજ ઘીનું કમળ પાદરાના શિવભક્ત ચંપકભાઈ મુખી દ્વારા બનાવવામાં આવ્યું. શ્રાવણ માસના છેલ્લા સોમવારે મોટી સંખ્યામાં શિવભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
આજ રોજ ઉમલ્લા ગામે સોમેશ્વર મહાદેવ મંદિરે જેવો કે દર વર્ષે ચંપકભાઈ મુખી દ્વારા ઘીની પ્રતિમાનું એક અનાવરણ કરવામાં આવે છે, જે આજે સોમેશ્વર મહાદેવ મંદિરે ઉમલ્લા ગામે કરેલું છે. તો ભારે સંખ્યામાં ભક્તોએ આ દર્શનનો લાભ લેવો જોઈએ. આજે સોમવારનો છેલ્લો દિવસ છે શ્રાવણ મહિનાનો, તો નમ્ર અપીલ ભક્તોને કે સૌએ આવી અને દર્શનનો લાભ લો. સોમેશ્વર મહાદેવ કી જય.
વડોદરા જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 39 પર મોડી રાત્રિના 1:45 કલાકે જિંદલ કંપની પાસે અકસ્માત સર્જાયો હતો. માર્ગ અકસ્માત અંગે પોલીસ દ્વારા ફાયર વિભાગને ઇમરજન્સી કોલ મળતા ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી હતી.
પ્રાપ્ત માહિતી અનુસાર ડ્રાઈવર વાહનમાં ફસાઈ ગયો હતો. તાત્કાલિક કરજણ ફાયર સ્ટેશન વડોદરા હેડક્વાર્ટર્સમાંથી ફાયર ફાઇટર્સની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. આધુનિક લાઈફ સેવિંગ રેસ્ક્યુ ટૂલ્સની મદદથી ફાયર ફાઇટર્સે ઝડપી અને સલામતી રીતે કામગીરી કરી હતી. ઘાયલ વ્યક્તિને એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ ખાતે વધુ સારવાર માટે મોકલી આપવામાં આવ્યો હતો. ફાયર ટીમની ઝડપી કામગીરીના પગલે ચાલકનો જીવ બચી જવા પામ્યો હતો.
અસત્યો માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા. ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચના પોલીસ અધિક્ષક મયુર ચાવડાની સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ અધિક્ષક તરીકે ગાંધીનગર ખાતે બદલી. બનાસકાંઠાના પોલીસ અધિક્ષક અક્ષય રાજની ભરૂચ પોલીસ અધિક્ષક તરીકે બદલી. ભરૂચમાં છડી ઉત્સવ અને મેઘરાજા ઉત્સવનું ભવ્ય સમાપન. મેઘરાજાની શાહી સવારી નગરમાં નીકળી. મેઘરાજાના દર્શન અર્થે મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું. ગડખોલ ગામ સ્થિત સરસ્વતી વિદ્યા મંદિર શાળામાં શોર્ટ સર્કિટને કારણે આગ. સદનસીબે શાળા છૂટ્યા બાદ આગ લાગતા 400થી વધુ વિદ્યાર્થીઓના જીવ બચ્યા. ખરચ ગામ નજીક દત્તાશ્રય આશ્રમમાં દેશમાં પ્રથમ વખત 25 વૈદિક બ્રાહ્મણોના મંત્રોચ્ચાર સાથે 5 કુંડમાં શુક્લ યજુર્વેદનું ઘનપાઠ પારાયણ. રોજના 100 શ્રીફળ હોમવામાં આવે છે, સાથે જ ઘીની રોજની 1.25 લાખ આહુતિ.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.